Dhoran 12 માટે એ બોર્ડની પરીક્ષા હોય, એ બીજી પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા લેવાય, એ પરીક્ષામાં ડિબેન્ચરનો દાખલો આપણા માટે ખૂબ જ અગત્યનો છે. ડિબેન્ચર એ આપણને વિભાગ સીમાં બે દાખલા પૂછાવાય. કેટલીક વાર થિયરી પણ પૂછાય, પણ આપણે બે દાખલા પૂછાય એવી તૈયારી કરવાની. એટલે બે દાખલામાં જો આપણે સાચા પડી જાય તો આપણને 6 માર્ક્સ બેઠા મળે. અને બહુ ઇઝી રીત છે. આ અગાઉ આપણે બે રીત જોઈ છે. પહેલી રીત કઈ હતી? તો મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, પછી વતાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના પણ જોયું. અને ત્રીજી રીત પર જોઈ જ લીધી, જામીનગીરી પ્રીમિયમ, એટલે કે પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના. હવે આજે ચોથી રીત ભણવાના છે, એટલે કે મૂળ કિંમતે બહાર પાડવાના છે. જો અહીંયા કેટલા છે? 8000 ડિબેન્ચર છે, જે મૂળ કિંમતે બહાર પાડ્યા અને પરત 115એ, એટલે વધારે પરત કર્યા. જો ઓછી કિંમતે પરત નહીં થાય, તમે મેક્સિમમ 100એ પરત કરી શકો અથવા 115એ, પણ મિનિમમ તમારે 100એ તો પરત કરવું જ પડે, એનાથી ઓછા તમે પરત કરી શકો નહીં. એટલે બે રીતે પરત થાય, એક મૂળ કિંમતે અને એક પ્રીમિયમથી. વતાવથી પરત થાય નહીં. એટલે મૂળ કિંમતવાળી ત્રણ રીત અને પ્રીમિયમવાળી ત્રણ રીત. કેટલાએ બહાર પાડેલા છે? તો 12,000 ડિબેન્ચર છે, એ કેટલાનો છે? રૂપિયા 100નો એક. અને આ સત્યમવાળો દાખલો છે, એ ઘણી વખત આપણને પૂછાયેલો છે. હવે તારીખ કઈ લખવાની? તો પહેલી બે આમનોંધમાં પહેલી તારીખ અને બીજી બે આમનોંધમાં બીજી તારીખ. એટલે યાદ રાખવાનું જ નહીં, બે તારીખ આપેલી છે, પહેલી બે આમનોંધમાં પહેલી તારીખ, બીજી બે આમનોંધમાં બીજી તારીખ. ચલો પહેલી આમનોંધ લખીએ, એટલે 1/7/17. આમનોંધ આપણી જે આવતી હતી એ છે, ખાલી બીજી જ આમનોંધ બદલાઈ. બેંક ખાતે ઉધાર. કઈ આમનોંધ? બેંક ખાતે ઉધાર. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આજ આપણે ત્રણે તો દાખલામાં આગળ પણ જોઈ ગયા. ઓકે, કેટલા? તો ડિબેન્ચર છે 12,000, એક કેટલાનો છે? તો 100 રૂપિયાનો. એટલે આપણે અહીંયા લખી દઈએ 12,000 ગુણ્યા 100. આ ન લખે તો પણ ચાલે, પણ લખેલું હોય તો ખબર પડે. એટલે 12,000 ગુણ્યા 100 એટલે કેટલા થાય? 12 લાખ. અને જ્યારે આ પ્રકારનો દાખલો પૂછે તમને બોર્ડમાં પણ, તો તમારે બાબત જે લખવાની જરૂર નથી. બાબત જે કૌંસમાં લખેલું છે કે બાજે જરૂરી નથી. અને જો લખવાનું કે તો મૂળ કિંમતે બહાર પાડ્યા તેના ડિબેન્ચર કેટલા છે? તો 8 ટકાના ડિબેન્ચર, 12,000 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા તેના, અથવા રૂપિયા 100એ બહાર પાડ્યા તેના. બીજી આમનોંધ તારીખ મેં તમને કીધું એ પ્રમાણે પહેલી બે આમનોંધમાં બે તારીખ લખવાની સરખી આ, અને બીજી બે આમનોંધમાં અલગ. જે જમા છે તે ઉધાર, એટલે કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. પેલામાં જે આવતી તે જ, તે મેં થોડી જગ્યા લખીને જોડું છું, તે 8 ટકાના ડિબેન્ચર ખાતે કેટલા છે આ? 12 લાખ.
એટલે અહીંયા પર લખી દઈશું 12 લાખ. આ કઈ રીત ખબર તમને? પહેલી રીત. પહેલી રીતમાં આવું જતું હતું, પણ આજે તો રીત કઈ છે? ચોથી. 115 છે, એટલે 15 રૂપિયા વધારે આપણે પરત કરવાના છે. જ્યારે આપણે બહાર પાડેલા એના કરતાં પરત કરે તો 15 રૂપિયા કેવા છે? વધારે. એટલે આ 12,000 ગુણ્યા 15 એ આપણે પ્રીમિયમમાં લખવું પડશે. શેમાં? પ્રીમિયમમાં. પણ એ પ્રીમિયમ એ બહાર પાડેલ નથી, એ પ્રીમિયમ એ પરત કરતી વખતનું છે. તો આપણે શું લખીશું? તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. અને કેટલા? તો 12,000 ગુણ્યા 15, એ 115 છે, એટલે જો 20 હતો તો 20 કરતે, ગુણ્યા 15 એટલે 1,80,000, 1,80,000. એકમ કસોટી વખતે પણ આવો દાખલો પૂછાયેલો હતો, એટલે બહુ અગત્યનો છે. હવે આ જેટલું પરત તમે જો લાવ્યા 100 રૂપિયા, બહાર 100 રૂપિયામાં પાડ્યું અને પરત કર્યું ત્યારે કેટલા? 115. તો આ જેટલું પરત પ્રીમિયમ આવે એટલું જ નુકસાન પણ કહેવાય. એટલે ઉધાર બાજુ પર પણ લખી દેવાનું, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. શું લખવાનું? ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર 1,80,000. ફરીથી જે જમા છે તે ઉધાર, તો જમા બે વસ્તુ છે તો બંનેને ઉધાર કરવાનું, પણ તો પહેલી તારીખ 2 આવી ગઈ, હવે બીજી તારીખ છે તે બે વાર લખવાની, એટલે કઈ? 30/6/2023. જે જમા છે તે ઉધાર, એટલે 8 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. પછી ડિબેન્ચર પરત પ્રીમિયમ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર. તે આપણે આગળ પણ લખ્યું છે, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. હોલ્ડર્સ તો આવવાનું જ છે, ખાલી ડિબેન્ચર પરત પ્રીમિયમ નવું આવ્યું, કેમ કે ચોથી રીત આવી, પરત પ્રીમિયમથી થયું. આ જે જમા છે તે જ ઉધાર. જમા કેટલા છે? 12 લાખ. જે જમા છે તે જ ઉધાર કર્યું તો રકમ બે જ રહેવાની, 1,80,000. 12 ને 1 13, એટલે જવાબ આવવાનો આપણો 13,80,000 જમા બાજુ પર 13,80,000. ચોથી આમનું આપણે અહીંયા લખીએ અને જે જમા છે તે જ, પણ તમારે આમનું તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમાના ફોર્મેટમાં જ લખવાની. આ તો આપણે સમજીએ છીએ એટલે વ્યવસ્થિત દેખાય એટલા માટે. જે જમા છે તે ઉધાર એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે પરત કરવા એટલે પૈસા જવાના, બહાર પાડે ત્યાં પૈસા આવે એટલે બેંક ઉધાર. ચોથી આમનોંધમાં તારીખ લખવાની ભૂલાઈ ગઈ, તારીખ આજ લખવાની 30/6/23. કેટલી લખવાની? 30/6/23. પહેલી આ બે આમનોંધમાં પહેલી આમ તારીખ, બીજી બે આમનોંધમાં બીજી તારીખ. જે જમા છે તે ઉધાર એટલે જમા રકમ પર કેટલી છે? 1380 જો આવી છે, એ જ આપણે ઉધાર પર કરી દેવાની ને એ જ જમા પર થઈ જવાની. એટલે આ રીત કઈ કહેવાય? તો આ રીત નંબર 4 કહેવાય. પહેલી રીત એટલે મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, બીજી વટાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના, ત્રીજી પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના. અને આ ચોથી રીત એટલે કે મૂળ કિંમતે બહાર પાડવાનું છે અને પ્રીમિયમથી પરત કરવાનું છે. હવે શું આવશે? તો હવે વટાવથી બહાર પાડવાનું આવશે અને પ્રીમિયમથી પરત કરવાનું આવશે. એટલે અહીંયા વટાવ ઉમેરાય, બાકી બધું કોપી પેસ્ટ આ જ રહેશે, ખાલી વટાવ ઉધાર થઈ જશે. જો ચોથી રીત હોય તો બધું કોપી પેસ્ટ રહેશે આને આજે. પાંચમી રીત હોય તો એટલે વટાવથી બહાર પાડે તો વટાવ, અને જો પ્રીમિયમથી બહાર પાડીને પ્રીમિયમથી પરત કરે તો અહીંયા જામીનગીરી પ્રીમિયમ અનામત પણ આવી જાય. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે કઈ વિગત આગળ જતા આવવાની છે. આ પાંચમી રીત આના પછી જોવાના છે, એટલે કે ડિબેન્ચર વટાવવાળી. dhoran 12 માટે ખૂબ જ અગત્યનો વિડીયો અને રીત નંબર 5 કહેવાય આને. પહેલી રીત એટલે મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, એટલે કે મૂળ કિંમતવાળી 3, મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમત, વટાવથી બહાર પાડી મૂળ કિંમત અને પ્રીમિયમથી બહાર પાડી મૂળ કિંમત, આ પરત કરવાના. હવે મૂળ કિંમતે બહાર પાડી અને પ્રીમિયમથી પરત કરવાના એ રીત આપણે જોઈએ, એટલે કે સત્યમવાળો દાખલો, આ શિવમવાળો દાખલો છે, એટલે કયો વટાવથી બહાર પાડવાના છે અને પ્રીમિયમથી પરત કરવાના. જોઈએ વટાવથી બહાર પાડેલા છે, અહીંયા બહાર કેવી રીતના પડ્યા? વટાવથી, અને પરત કેવી રીતના પડ્યા? પ્રીમિયમથી. તો બે વસ્તુ પહેલાં જોઈ લે, જ્યારે બહાર પાડે ત્યાં કંઈ લખવાનું, તો બહાર ટોટલ છે કેટલાનો? 250નો એક, તો આપણે લખીશું અહીં 250 અને વટાવ કેટલો? 5%. તો 250 ગુણ્યા 5% એટલે 12.5 આવે. કેટલા આવે? 12.5 વટાવ આવે. તો 12.5 માઇનસ કરી નાખીએ, 250 માઇનસ 12.5 એટલે 237.5 આપણે બહાર પાડવાનું છે. અને પરત કરવાનું તેમાં 10% પ્રીમિયમ છે, એટલે 250 છે અને પ્રીમિયમ 10%, 10% એટલે કેટલા? 25. એટલે જ્યારે બહાર પ્રીમિયમ પરત કરવાનું છે ત્યારે કેટલા? 275 થશે. બહાર પાડવાના કેટલા? એ બહાર પાડવાના 237.5 અને પરત કેટલા એ કરવાના છે? 275 રૂપિયા એ પરત કરવાના છે. દાખલાની ગણતરી સેમ કોપી પેસ્ટ જ રહેવાની છે. પહેલી જે આમનોંધ છે એમાં તારીખ જે પહેલી છે એ પહેલી બે આમનોંધમાં તારીખ અને બીજી તારીખ છે એ બીજી બે આમનોંધમાં તારીખ, ટોટલ 4 તારીખ આવવાની છે. જો પહેલી આમનોંધ એટલે 1/4/17, આપણી જે આમનોંધ આવે એ છે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આપણી જે આમ નોંધ આવે એની એ જ છે, ફક્ત ફરક કયો છે? તો વટાવથી બહાર પાડેલા છે અને પ્રીમિયમથી પરત કરેલા છે. અને અગાઉ જે દાખલો હતો એ કેવો હતો? મૂળ કિંમતે બહાર પાડેલા હતા અને પ્રીમિયમથી પરત કરેલો હતો. એટલે વટાવથી બહાર પડેલા, વટાવ કેટલો છે? તો 5. એટલે આપણે લખીશું 237.5 ગુણાકાર કરવાનો કોનો? 8,000નો. એટલે આપણે લખીશું 8,000 ગુણ્યા 237.5, કેમ કે 237.5 વટાવ બાદ કરતા આવેલા છે. એટલે 8,000 ગુણ્યા 237.5 આપણે કરીએ એટલે જવાબ આવશે 19 લાખ. કેટલા આવશે? 19 લાખ. 19 લાખ રાઉન્ડ ફિગર આવ્યો એટલે ફરીથી મારે એકવાર ચેક કરવું પડે, કદાચ ભૂલ બી થાય ને. 8,000 ગુણ્યા 237.5 બરાબર છે. એટલે ઉધાર પણ એ જ અને જમા પણ એ જ લખવાના. ફરીથી આપણે વાત કરેલી એ પ્રમાણે જે જમા છે તે ઉધાર. શું જમા છે? તો ડિબેન્ચર અરજીની તારીખ પાછી એની જ 1/7 1/4/17. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, રકમ પણ એ જ લખવાની, કેટલી? 19 લાખ. જે ઉધાર છે તે જ જમા. એટલે કેટલા ટકાના ડિબેન્ચર? તો 7.5 ટકાના, તેને જમા કરવાનું. તે 7.5 ટકાના શું છે નામ? 7.5 ટકાના ડિબેન્ચર છે. ડિબેન્ચર ખાતે કેટલા રહેવાના? તો 19 લાખ જ રહેવાના. કેટલા રહેવાના? 19 લાખ. આવું આપણને લાગે પણ એવું નથી આવવાનું. જોઈએ આપણે કોઈક એક રકમ બદલાશે, કઈ બદલાશે એ તમને અત્યારે ખબર પડી જશે. અત્યારે તમે આવું લખતા હતા ને, જો શું બદલાય તે જોઈ લેજો. 5% વતાવે બહાર પાડેલા છે. કેટલા? એટલે આ રકમ નથી આવવાની. જો કે કરજો, વતાવે બહાર પડેલા, અહીંયા શું આવવાનું? ડિબેન્ચર વટાવ આવવાનો. ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, જે પહેલી રીતમાં નહીં હતું, કેમ કે એમાં પ્રીમિયમ નહીં હતું, એમાં તો મૂળ કિંમત હતી. તો વટાવ કેટલો છે? વટાવ છે 12.5. તો આપણે લખીશું અહીંયા 8,000 ગુણ્યા 12.5, કેમ કે 12.5 આપણો વટાવ આવ્યો અને ટોટલ ડિબેન્ચર 8,000, એટલે 8,000 ગુણ્યા 12.5 કરીએ, 12.5 એટલે આવવાના 1 લાખ. કેટલા આવવાના? 1 લાખ. બસ, હવે અહીંયા આપણે લખવાના 20 લાખ. કેટલા લખવાના? 20 લાખ. હવે 20 લાખ કેવી રીતના આવ્યા? જો ચેક કરવું હોય તો કરી લેવાનું. અહીંયા હું લખું છું, બાકી લખવાની જરૂર નથી. 8,000 ગુણ્યા કેટલાનો એક છે? તો 250નો. તો 8,000 ગુણ્યા તમે 250 કરો એટલે આવી જાય. જો કરીએ 8,000 ગુણ્યા 250 થઈ ગયા 20 લાખ. પણ હવે પ્રીમિયમથી પરત કરવાનું છે, એટલે પ્રીમિયમથી પ્રીમિયમ કેટલું છે? 25 રૂપિયા. તો એટલું આપણને નુકસાન થવાનું છે. તો તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. આ કેમ લખ્યું આપણે? કારણ કે પ્રીમિયમથી પરત કરવાના છે. આ પાંચમી રીત છે એટલે હજુ છઠ્ઠી રીતમાં બી આજ આવશે, પણ 1, 2, 3 રીતમાં આવું આવતું હતું નહીં. 10 છે પણ એ 25 છે, કેમ કે 250નો એક 10% એટલે 25, એટલે તમે 8000 ગુણ્યા 25 કરવા પડે. 8000 ગુણ્યા 25 તો કરીએ, 8000 ગુણ્યા 25 એટલે આવશે 2 લાખ. કેટલા આવશે? 2 લાખ. અને જેટલું પરત પ્રીમિયમ આવે, એટલે જેટલું પરત પ્રીમિયમથી કરીએ એટલું આપણને નુકસાન થાય, તો એટલું ઉધાર કરવાનું. ત્યાં શું ઉધાર લખીશું? ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. જે પરત કરેલું એટલે કે 2 લાખ. બંને બાજુ તમે જોઈ લો, 19 ને 1 20 ને 22 ને 20 ને 2 22. ત્રીજી રીત એટલે ત્રીજી આમનોંધ એટલે જે જમા છે તે જ ઉધાર. ચલો, તારીખ કઈ લખવાની? 31/3/22, 31/3/22. જે જમા છે તે ઉધાર, એટલે કે 7.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર. અને આપણે જ્યાં લઈ જઈએ ત્યાં ક્યાં લઈ જઈએ? ડિબેન્ચર હોલ્ડર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. જે જમા છે જે ઉધાર, એટલે રકમ બી જ લખવાની. કેટલી? 20 લાખ અને બીજામાં 2 લાખ, અને 20 ને 2 કેટલા થાય? તો 22 લાખ થાય. આ ત્રીજી આમનોંધ. ચોથી આમનોંધમાં તારીખ આ જ લખવાની, કે બે આમનોંધમાં પહેલી તારીખ, બીજી બે આમનોંધમાં બીજી, 31/3/22. એટલે ચોથી આમનોંધમાં તારીખ લખવાની 31/3/22. જે જમા છે તે ઉધાર, એટલે ડિબેન્ચર હોલ્ડર, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. રકમ કઈ? તો 22 લાખ છે તે જ 22 લાખ જે જમા થયેલા એ જ 22 લાખ ઉધાર. જો ડિબેન્ચર હોલ્ડરમાં 22 જમા, એ જ ઉધાર કરી દેવાના અને એ જ જમા કરી દેવાનું. બસ, આ ચાર આમ નોંધ કરવાની એટલે આપણને પૂરા માર્ક્સ મળી જાય. જોઈએ, હવે ફરીથી એકવાર સમજી લઈએ. અહીંયા ફક્ત ને ફક્ત કયો પોઈન્ટ નવો આવ્યો? જો, વટાવ નવો આવ્યો, જે કઈ રીતમાં નહીં હતું? જે આની આગળની રીતમાં નહીં હતું, એટલે ચોથી રીતમાં, કે ત્યારે મૂળ કિંમતે બહાર પાડેલા હતા, આજે વટાવથી બહાર પાડેલા છે. જો પ્રીમિયમથી બહાર પાડે તો આ વટાવની જગ્યાએ અહીંયા નવું એક આવી જશે, જામીનગીરી પ્રીમિયમ અનામત. પણ આ તો આવવાનું છે, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ને ડિબેન્ચર પરત પ્રીમિયમ. કેમ આવવાનું? કેમ કે પ્રીમિયમથી પરત કરવાના છે એટલે. એટલે આ રીત હતી પાંચમી રીત. કઈ? વટાવથી બહાર પાડીને પ્રીમિયમથી પરત કરવા. હવે અહીંયા પણ શું આવશે? પ્રીમિયમ. એટલે કે પ્રીમિયમથી જ બહાર પાડવાના અને પ્રીમિયમથી જ પરત કરવાના. તો આ વટાવ નીકળી જશે, વટાવ આવશે નહીં. એટલે આ રીત નંબર 5 હતી માર્ચ 2024 માટે.
આ દાખલો પણ ખૂબ જ અગત્યનો છે. વિભાગ સીની અંદર ડિબેન્ચરના બે દાખલા પૂછાય અને જો તમે આ 6 રીત કરી નાખો તો તમને બહુ જ મજા આવી જશે અને સારા એવા તમે માર્ક્સ મેળવી શકશો. આ અગાઉ આપણે 5 દાખલાઓ બનાવેલા છે. મૂળ કિંમતના 3, એટલે કે મૂળ કિંમતે પરત કરે એના 3 અને પ્રીમિયમથી પરત કરે એના 2. આ પ્રીમિયમથી પરત કરે એનો ત્રીજો. કેમ? મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, વતાવથી બહાર પાડી એટલે વતાવ ઉધાર થતો હતો અને મૂળ કિંમતે પરત કરવાના, પ્રીમિયમથી બહાર પાડી એટલે કે પ્રીમિયમ જમા થતું હતું અને મૂળ કિંમતે પરત કરવાના. ચોથી રીત એટલે મૂળ કિંમતે બહાર પાડી અને પ્રીમિયમથી પરત એટલે બે વસ્તુ આવતી હતી, ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન ઉધાર અને ડિબેન્ચર પરત પ્રીમિયમ જમા. વટાવથી બહાર પાડે એટલે આ જ વસ્તુ આવતી હતી, પણ એમાં વટાવ ઉધાર થઈ જતો હતો. હવે આજે પ્રીમિયમ છે એટલે કે પ્રીમિયમથી બહાર પાડેલા છે અને મૂળ કિંમતે પરત, સોરી 330 એટલે કે પ્રીમિયમથી પરત કરેલા, પ્રીમિયમથી જ બહાર પાડ્યા અને પ્રીમિયમથી જ પરત કરવાના. કેટલાનો છે એક? તો 300 રૂપિયા. તો આપણે જોઈ લઈએ, 300 રૂપિયાનો એક ડિબેન્ચર, 5% પ્રીમિયમ એટલે 300ના 5% એટલે 3 પચાસ 15, એટલે 315 રૂપિયામાં આપણે બહાર પાડીએ. અને પરત કેટલા કરવા? તો પરત આપેલા છે 330. 330 એનો મતલબ 30 રૂપિયા પ્રીમિયમ કહેવાય, કેમ કે 300 રૂપિયાનો તો એક છે ને, એટલે આ પરત કરીએ આપણે ત્યારે 30 રૂપિયા પ્રીમિયમ લેવાનું છે. બીજી એક વસ્તુ, આ જે દાખલો છે, આ જે આપણે આગળ બે દાખલા, એક સત્યમવાળો, એક શિવમવાળો અને આ સુંદરમવાળો, આ દાખલા બોર્ડની પરીક્ષામાં પૂછાય ને એસાઇનમેન્ટમાં પણ તમને આપેલા હોય, એટલે ખાસ અગત્યના દાખલાઓ છે. બે તારીખ આપેલી છે, એક 1/7/17 અને એક 30/6/23. આપણી પાસે 4 આમનોંધ છે, એટલે બંને આમનોંધને ખોટું નહીં લાગે એ રીતના પહેલી આમનોંધને બીજી આ આમ લખવાની, પહેલી બેને, અને ત્રીજીને ચોથીમાં આ તારીખ લખવાની. એટલે બે તારીખ છે તો બંનેને બબ્બે વહેંચી દેવાનું. જોઈએ આપણે પહેલી આમનોંધ 1/7/17. આપણી જે આમનોંધ આવે એ જ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આ આમનોંધ તો હવે તમને ગોખાઈ ગઈ હશે, રેગ્યુલર આને આ જ આમનોંધ આવવાની છે. કેટલા? તો 14,000 છે. ડિબેન્ચર કેટલા છે? 14,000. અને બહાર કેટલા પાડેલો? 5% પ્રીમિયમથી, એટલે કે 315માં બહાર પાડેલો કહેવાય. એટલે આપણે શું લખીશું અહીંયા? 14,000 ગુણ્યા 315. 300 નહીં લખતા, 300 રૂપિયાનો છે પણ બહાર 5% પ્રીમિયમથી પાડેલો છે એટલે વધારે પૈસા આવવાના છે. એટલે 14,000 ગુણ્યા 315 એટલે આવે 44,10,000. 44,10,000 ઉધાર અને 44,10,000 જમા. જે જમા છે તે જ ઉધાર, અને એ પ્રમાણે જ આપણે આગળ ચાલીએ છે. તો જે જમા છે તે ઉધાર. શું કરવાનું? તારીખ પાછી આપણે એ જ લખવાની, એટલે કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. તે કેટલા ટકાના ડિબેન્ચર? ડિબેન્ચરનું નામ છે 8 ટકાના. તે 8 ટકાના ડિબેન્ચર ખાતે. પણ ડિબેન્ચર તો પ્રીમિયમથી બહાર પડેલા, એટલે જામીનગીરી પ્રીમિયમ અનામત પર આવે. તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. જે જમા છે તે ઉધાર, એટલે રકમ પર એ જ લેવાની. પરંતુ ડિબેન્ચર તો કેટલાનો છે? 300 રૂપિયાનો. એટલે 14,000 ગુણ્યા 300 કરીએ આપણે, એ રકમ આમાં લખવાની, 14,000 ગુણ્યા 300. આ તમે આજના તારીખ ખાપા ઉધાર છે મળે, આ તો સમજ પડે એટલા માટે લખતો હોય. એટલે 14 તાલી 42 લાખ આવે. કેટલા આવે? 42 લાખ. અને પ્રીમિયમ કેટલું છે? તો પ્રીમિયમ 15 રૂપિયા છે, એટલે આપણે 14,000 ગુણ્યા 15 કરીશું. 14,000 ગુણ્યા 15 કરીએ, 14,000 ગુણ્યા 15 એટલે 2,10,000 આવશે. 2,10,000 એટલે જો 42 ને 2 44,10,000 થઈ ગયા. પણ હવે જોજો, 330એ પરત કરવાનો છે, એટલે કે 30 રૂપિયા પરત પ્રીમિયમ છે અને પરત પ્રીમિયમ આપણે જમા કરવાનું. તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે કેટલું પ્રીમિયમ? તો 30 રૂપિયા છે, એટલે 14,000 ગુણ્યા 30 કરવાના. 14,000 ગુણ્યા 30, 14 તાલી 42 થાય. 14,000 ગુણ્યા 30 એટલે 4,20,000 આવશે. 4,20,000. અને જેટલા પ્રીમિયમથી પરત કરીએ એટલું જ આપણને નુકસાન થાય, એટલે આપણે લખવું પડે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. દર વખતે આવવાનું, જે જમા છે તે જ ઉધાર, એટલે કે જેટલું પ્રીમિયમ પરત કર્યું એટલું જ નુકસાન થવાનું. હવે શું કરવાનું ત્રીજી આમનોંધમાં? તો ખાલી આમનોંધમાં તારીખ બદલી કરવાની, કે હવે બે આમનોંધની બે તારીખ આવી ગઈ, તો ત્રીજી આમનોંધમાં કઈ તારીખ આવવાની? 30/6/2023. જે જમા છે તે ઉધાર, પણ જામીનગીરી પ્રીમિયમ અનામત નહીં લેવાનું, કે એ તો બહાર પડેલું એ છે, આપણે તો પરત કરેલું એ જ લેવાનું. તો શું કરવાનું? 8 ટકાના ડિબેન્ચર, 8 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. કેટલા છે 8 ટકાના ડિબેન્ચર? તો 42 લાખ છે, એટલે એ લખવાના 42 લાખ. ત્યાર પછી ડિબેન્ચર પરત પ્રીમિયમ કેટલું છે? તો 4,20,000. તો લખવાનું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 4,20,000.
તે કાં લઈ જવાનું છે? તો આપણે દર વખતે લઈ જઈએ જ, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. કેટલા? 42 ને 4, 46,20,000, 46,20,000. હવે છેલ્લી આમનોંધ, તારીખ તો આ જ રહેવાની કે દરેકને બે આમનોંધ આપે. જો આ તારીખ છે એની બે આમનોંધ અને બીજી તારીખ છે એની બે આમનોંધ, એટલે 30/6/2023. તમારે આમનોંધ તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા એ ફોર્મેટમાં જ લખવાની અને ઉપર લખવાનું સુંદરમ લિમિટેડના ચોપડે આમનોંધ અને પછી તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા બનાવવાનું. જે જમા છે તે ઉધાર, એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. આ આમનોંધ તો કોપી પેસ્ટ રહેવાની જ છે. જે જમા છે તે ઉધાર, એટલે 46,20,000 ઉધાર, 46,20,000 ઉધાર અને 46,20,000 જમા. એટલે આ પ્રમાણે દાખલો પૂરો થઈ જાય. પરંતુ એકવાર સમજી લઈએ. જો ફરીથી શું કરવાનું છે? પ્રીમિયમથી બહાર પાડેલા છે એટલે પહેલાં આ રીતના ગણતરી કરી નાખવાની. 300 ગુણ્યા 15, 5% એટલે 15 આવ્યા. અને પ્રીમિયમથી પરત કરવાના છે. જો પરત કરવાના હોય તો બે વસ્તુ આવે. કઈ કઈ? ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન અને ડિબેન્ચર પરત પ્રીમિયમ. અને જો પ્રીમિયમથી બહાર પાડે તો જામીનગીરી પ્રીમિયમ જામત, જો વટાવથી બહાર પાડે તો ડિબેન્ચર વટાવ ઉધાર કરવાનું, જે આની આગળની રીતમાં કર્યું. એટલે આ ટોટલ છઠ્ઠી રીત હતી. જે જમા કરીએ તેને જ ઉધાર કરજો. જમા, ઉધાર, આ બે વસ્તુ જમા ઉધાર, આ ડિબેન્ચર હોલ્ડર જમા ઉધાર. જે જમા થવાનું છે એ જ ઉધાર કરવાનું છે. એટલે બહુ ઇઝી રીત છે અને આ છમાંથી એક દાખલો તો તમને પૂછાવાનો જ છે, કારણ કે બીજી બી ઘણી બધી રીતો છે એની અંદર. પોતાના ડિબેન્ચર છે, પછી પોતાના ડિબેન્ચરમાં રોકાણ છે, એ બે ત્રણ દાખલા બી બીજા બાકી છે, એ પણ આપણે જોઈ લઈશું. પણ આ જે છ રીત છે, આ છ એ છ રીતને ખાસ કરી લેજો, કારણ કે એક દાખલો તો એમાંથી તમને પૂછાવાનો જ છે. એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે જે બીજા દાખલાઓ બાકી છે એના સાથે અભ્યાસ કરીશું. આભાર.